સાવલીના સ્પેશિયલ પોક્ષો કોર્ટનો ચુકાદો સાવલીના સ્પેશિયલ પોક્ષો કોર્ટમાં સાવલી પોલીસ મથકે

ગંભીર ગુના બાબતે કરેલ ધારદાર દલીલોને ગ્રાહ્ય રાખી નામદાર સ્પેશિયલ પોક્ષો કોર્ટના જજ શ્રી જે એ ઠક્કર સાહેબે આરોપીઓને તક્ષીરવાર ઠેરવ્યા હતા અને સમાજમાં દાખલારૂપ ચુકાદામાં દુષ્કર્મ આચરનાર આરોપી કમલેશ રાજેન્દ્રભાઈ વસાવાને દુષ્કર્મના કેસમાં વીસ વર્ષ અને પચાસ હજારના દંડ સહિત ઇપિકોની વિવિધ કલમો હેઠળ પાંચ અને ત્રણ વર્ષ કેદ તેમજ પાંચ અને ત્રણ હજાર રૂપિયા દંડ એમ કુલ અઠ્યાવીસ વર્ષની સજાને રૂપિયા અઠ્ઠાવન હજારનો દંડ ફટકાર્યો છે અને આરોપી દંડની રકમ કોર્ટને ભરપાઈ કરે તો એ રકમ પીડિતાને ચૂકવવા હુકમ કરેલ છે અને નામદાર કોર્ટ દ્વારા ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને ચાર લાખ રૂપિયાનું વિકાસ

સાવલીની પોક્સો કોર્ટના જજ સાહેબશ્રી ઠક્કર સાહેબશ્રીની કોર્ટમાં ચાલી જતા આરોપીને તે ગુનામાં તકસીરવાર ઠરાવી પોક્સોના ગુનાકામે તે દુષ્કર્મના ગુનાકામે કામે વીસ વર્ષની સખત કેદની સજા તથા પચાસ હજારનો દંડ ફટકારેલ છે તેમજ આરોપીને ઇપિકો કલમ ત્રણસો તેસઠ તથા ત્રણસો છાસઠના કામે ત્રણ વર્ષ તથા પાંચ વર્ષની સજા તેમજ ત્રણ હજારનો અને પાંચ હજારનો દંડ ફટકારેલ છે આ કામે વિક્ટીમ પીડિતાને ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટી તરફથી રૂપિયા ચાર લાખનું વળતર ચૂકવવા ભલામણ કરેલ છે તેમજ આરોપી જે દંડની રકમ નામદાર કોર્ટમાં જમા કરાવે તે વિક્ટીમ પીડિતાને વળતર તરીકે ચૂકવવા હુકમ કરેલ છે